Welcome to Soni's Mini Kitchen. આજે આપણે સોનીસ મિની કિચનમાં સ્વીટ પોટાટો ચાટ બનાવીશું. તો તેના માટે સૌપ્રથમ આપણે સ્વીટ પોટાટોને લઈને બરાબર વોશ કરી લઈશું અને વોશ કરીને તેના કટ લગાવીને આપણે તેને બાફવા માટે મૂકીશું. એક પેન લઈ તેના ઉપર ઘી લગાવી લઈશું અને સ્વીટ પોટાટોને તેની ઉપર રાખી દઈશું અને તેને એક ફીટ વાસણની મદદથી ઢાંકી દઈશું અને આવી રીતે ઢાંકીને તેને પંદર વીસ મિનિટ સુધી બફાવા દઈશું. ત્યારબાદ પંદર વીસ મિનિટ પછી તેને ચેક કરી લઈશું. ચેક કરીને જોઈ લઈશું કે તે બરાબર બફાઈ ગયા છે. ત્યાર પછી જો બફાઈ ગયા હોય તો તેને આપણે એક વાસણની અંદર કાઢી લઈશું. સ્વીટ પટાટોને એક બાઉલમાં કાઢીને તેને થોડા ઠંડા થયા બાદ તેની છાલ ઉતારી લઈશું અને તેને એકદમ નાના નાના પીસમાં સરસ રીતે કટ કરી લઈશું. આવી રીતે બફાયેલા સ્વીટ પોટાટોનો સ્વાદ બહુ જ ટેસ્ટી એવા લાગે છે અને એકદમ માટલામાં બફાયેલા હોય એવો ટેસ્ટ આવે છે. દેખાવમાં જ કેટલા સરસ લાગે છે, તો ખાવામાં કેટલા ટેસ્ટી હશે. આવી રીતે બરાબર છાલને ઉતારી તેના પીસ કરીશું. એકદમ મસ્ત એવા બફાઈ ગયા છે. આવી રીતે બધા જ પીસને કટિંગ થઈ ગયા બાદ આપણે તેને થોડા ઘીની અંદર સાંતળી લઈશું. તેના માટે આપણે એક પેન લઈશું, તેમાં બે ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. ઘી ગરમ થવા દઈશું અને ઘી ગરમ થાય ત્યારબાદ તેમાં શેકેલા જીરાનો પાવડર નાખીશું અને રેડ ચીલી પાવડર નાખીશું અને તેમાં થોડું ગરમ થવા દઈશું અને થોડું ગરમ થાય એટલે તરત જ સ્વીટ પોટાટો એડ કરીશું અને તેને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. આવી રીતે થોડાક સતળાય એટલે ખૂબ જ ટેસ્ટી લાગે છે.
આવી રીતે બરાબર સતળાઈ જાય ત્યારબાદ તેને આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢીશું. આવી રીતે તેને સર્વિંગ પ્લેટમાં કાઢીને રેડી કરીશું. તેમાં ઉપરથી મીઠું, ચાટ મસાલો અને ધાણા સ્પ્રિંકલ કરીશું. ગ્રીન ચટણી એડ કરીશું. આંબલીની મીઠી ચટણી પણ એડ કરીશું અને દહીં દહીં પણ એડ કરીશું અને પાછા ઉપરથી થોડા ધાણા સ્પ્રિંકલ કરીશું. તમે દાડમના દાણાને પણ નાખી શકો છો, પણ અત્યારે મારી પાસે અવેલેબલ નથી એટલા માટે મેં એડ નથી કરેલા. તો આ રીતે તૈયાર છે સ્વીટ પોટાટો ચાટ. જોતાં જ મોઢામાં પાણી આવી જશે. Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. Bye.